બહાર જવાના હે ને તો આજનું પેકિંગ ચાલુ.
આવડો મોટો બોક્સ આવ્યું હતું.
મતલબ ગિફ્ટ આવી એમ ને. આ થેલો જો, આપણે આ થેલો લેવા જ ગયા હતા, થેલો આવી, કપડા બપડા બધું તૈયાર જ. મિત્રો, મારે છે ને દાઢી ઉગતી નથી ને તોય હું દાઢી કરાવું.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને કેટલાય દિવસ પછી જો આ વ્લોગ ચાલુ કર્યો છે, અને આમ તો દોઢ બે મહિના જેવું થઈ ગયું છે હું વ્લોગમાં આવી જ નથી કા.
દોઢ બે મહિના મતલબ વચમાં બ્લોગ બનાવ્યા હતા, પણ એ મેં એકલાએ બનાવ્યા હતા. અને આજ પાછો જો એને ચાલુ કરી દીધો. હવે બોલતા આવડે કે ન આવડે શું ખબર.
હવે એવું થાય છે, આમ કેટલો ટાઈમ વહી ગયો એટલે આમ થોડુંક કેવરાવે બોલવા, આમ ભૂલાઈ જાય કે હું બોલવું એમ.
અને એમાંય પાછું એવું છે કે આજનો દી જ બ્લોગમાં આવશે, પછી જે બ્લોગ આવવાના છે ને એમાં પાછો હું એક જ તે કા.
એમાં પછી હું નહીં આવું. અને આના પછી જે હવે વ્લોગ આવશે ને એ તો બહુ જ જોરદાર વ્લોગ આવવાના છે, તમે બધા કન્ટિન્યુ જોયા રાખજો, જોયા રાખજો.
હા હા ભાઈ, હાલે રાખે એવું બધું તો જોરદાર આવવાના છે, પણ એમાં પાછી એ તો કે તું નહીં હો, હું એક જ આવીશ.
હા, એ તો મેં કીધું તમે અને તમારા ભાઈબંધ હશો, અને હું તો હવે અહીંયા એક આ વ્લોગમાં જ હવે હઈશ.
હમ હમ એવું બધું છે. કેમ કે ભાઈ આપણે છે ને હવે એક મસ્ત મજાની મોટી ટ્રીપ ગોઠવી નાખી છે આઉટ ઓફ ગુજરાત. ગુજરાત બાજુ જવાનું છે પંદરથી વીસ દિવસ પૂરતું, મતલબ પંદર વીસ દિવસ માટે જવાનું છે, એટલી મોટી ટ્રીપ છે. હવે તમે બધા કોમેન્ટમાં ગેસ કરો કે કઈ જગ્યા હોઈ શકે, કઈ બાજુ અમે જવાના હઈશું. અને હા, તમને એ પણ જણાવી દઉં, જો કે તમને ખબર જ હશે, જેકભાઈનો વિડીયો તમે જોયો હશે ને તો ખબર જ હશે કે હું અને જેકભાઈ અમે બધા હારે જ જવાના છીએ. તો કોમેન્ટમાં ગેસ કરો કે અમે કઈ જગ્યાએ જવાના હઈશું.
અને આ જો એ બહાર જવાના હે ને તો આજનું પેકિંગ ચાલુ છે નહીં, થેલા બેલા પેક કરવાનું.
હા, કાલની કાલની પરમદી અમારે નીકળવાનું છે, અહીંથી જવાનું છે સુરત, અને સુરતથી પછી જ્યાં જવાનું છે એ બાજુ બધી ટ્રેન છે, સુરતથી ટ્રેન છે.
તો
તો આજે પેકિંગ ચાલુ છે ને, તો અત્યારે ક્યાં જસદણ જઈએ છીએ આપણે.
પેકિંગમાં છે ને આમ થોડો જાજો સામાન ઘટે ને તો કીધું જસદણથી લઈ આવી અને પછી ઘરે આવીને પેકિંગ કરી નાખ્યું નહીં.
હમ તો ચાલો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. આજના બ્લોગમાં આપણે પેકિંગમાં હજી તો ઘણું બધું બાકી, હાલો ને કન્ટિન્યુ બની રહ્યો.
હા,
તો ભાઈ આપણે જસદણ આવી ગયા ને હવે પાછા ઘર બાજુ હાલતા હોતા ને થઈ જવી છીએ. ભાઈ બજારે છે ને આપણે બ્લોગ બ્લોગ શૂટ નથી કર્યો, કેમ કે આને આવે બહુ શરમ, કાં શરમ આવતી હતી ને.
શરમ આવે બધા કેટલા બજારે કેટલા માણા હોય.
હમ તો એવું થતું હતું ભાઈ પબ્લિક વચ્ચે એકચ્યુઅલી હજી આપણે બ્લોગ નથી બનાવી શકતા. કઈ નહીં, હાલો એ થઈ રહી છે બધું. તો થોડી ઘણી ખરીદી કરી લીધી છે અને હવે જસદણથી પાછા ઘર બાજુ થઈ જઈએ હાલતા. અત્યારે છે ને ભાઈ આપણે જસદણ જ છીએ. જો આ જસદણનો મહેલ, તો અહીંયા છીએ. કઈ નહીં, ચાલો હવે ઘર બાજુ થઈ જઈએ. અને હજુ લગભગ એક જ વાર જસદણ આવવાનું થશે બપોર પછી, કેમ કે વાળ થોડાક વધી ગયા છે, ટ્રીપમાં જવાનું છે તો વાળ બાળ થોડાક સેટ તો કરવા પડશે. જસદણથી આપણે આવતા રહ્યા ઘરે ને ઘરે આવીને મસ્ત મજાના બપોરા કરી લીધા ને બપોરા કરીને કાળું ટી શર્ટ પહેરીને રેજુડી લઈને થઈ ગયો ઓન the way Vinchhiya બાજુ હાલતો. અને હા, વિછિયા જાઉં છું હું એકલો, જોઈ લો આખી ગાડીમાં કોઈ એટલે કોઈ નથી. અને વિછિયા હું લેવા જાઉં છું કન્ટિન્યુ જોતા રહો, ખબર પડી જશે.
સ્ટુડિયોને પાર્ક કરી દીધી, એનો મતલબ આપણે પૂગી ગયા વિછા અને વિછામાં ગુજુ કલેક્શનમાં, કેમ કે આપણે કામે જઈ આવ્યા હતા. ગુજુ કલેક્શનમાં થોડુંક કામ હતું.
આવો આવો, એમે હે ને ક્યારના વિચારે ચીડા છે.
શેના વિચારે?
આ બધું આવ્યું છે પણ ક્યાંથી આવ્યું ખબર નથી.
ઓ હા મિત્રો, આ જો આ બધું
આવડું મોટું આવડું મોટું બોક્સ આવ્યું હતું, એમાંથી આ બધું નીકળ્યું છે.
આવડું મોટું બોક્સ, મતલબ ગિફ્ટ આવી એમ ને?
ગિફ્ટ તો રામ જાણે આવ્યું છે. હવે
એવું જ છે. જો ભાઈ આવું બધું. એક આ બીજું શું શું નીકળ્યું હતું?
બીજું એક આ ચાવી
હા, જેટલું બધું બધું
ટ્રેક અહીં પડ્યો એ બધું એ જ છે ને.
ટીંગાડવાનું. ભવિષ્યમાં બીએમડબલ્યુ લઈશ તો એની ચાવી ટીંગાડીશ.
Okay okay,
પછી આ ચોકલેટ હતી પણ આ બધા ખાઈ ગયા.
મારે હાટું ન રાખીને થોડોક
હા, મહેનત કરી
તમારે આટલું એક હતી
થોડોક મોડો પડ્યો ને થોડોક.
હું આઈડિયો નથી.
થોડો પણ એ એક બે હે ખાઈ જાય. પછી આ હે ઓલું કેબલમાં લગાડવાનું, પછી આ એમાં કેબલમાં લગાડવાનું આવે.
ઓકે, કઈ વાંધો નહીં. ચાર્જિંગ દોરડું પ્રોટેક્ટર.
Type C two C.
પછી આ કવર છે.
બા બા આ તો મારે હાલશે, આ હાલશે. હાલો મિત્રો, આપણું થઈ ગયું. હારો આપણે હાથ થઈ ગયો.
ગિફ્ટ ની વસ્તુ ન લેવાય હો.
ન લેવાય
તમને ઓલા ગુલાબભાઈ મોકલતા અમારે એમે કઈ માગતા હતા કઈ, એટલે ન લેવાય, હદે નહીં તમને પછી
લે, એવું થશે પણ તોય હું ટ્રાય કરીશ, ભલે ન હશે
એવું આવું આવ્યું છે પણ કોને મોકલાયું ખબર નથી હવે.
કઈ વાંધો નહીં ભાઈ, તમને કોમેન્ટ કરીને કહી દેશે કોઈને મોકલાયું.
હા, કોઈને મોકલાયું છે, મોકલાયું એનો વાંધો નહીં, પણ આવું આવું મોકલતા રહીજો જેને મોકલવું હોય એને.
બીજું બધું તો ઠીક, પણ આ મસ્ત બનાવ્યું છે હો પ્રદીપભાઈ. શું કેવું તમારું?
હા, મસ્ત બનાવી. આ બધા છે ને ફોટા એચડી નથી પણ સ્ક્રીનશોટ છે બધા, પણ સારું લાગે છે.
પણ તોય સારું લાગે છે.
આવું જિંદગીમાં મેં પહેલી વાર જોયું. આવું મને મોકલે બધા એવા આશ્ચર્ય લાગે થોડુંક, પણ કાંઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં, ટીંગાડી દીજો કંઈક દુકાને
હા, ના દુકાને નહીં, આ તો ઘરે ટીંગા, આ દુકાને ટીંગા છે.
કરીએ. હમ ચાવી બેવી
હા,
કઈ વાંધો નહીં. તો ભાઈ આવું બધું છે ને ગુજુ કલેક્શનમાં આપણે પૂગી ગયા છીએ. હાલો કંઈક ટાઢું કરાવો, એ પછી કહું, પેલા ટાઢું કરો.
પછી હું આયા શું લેવા
હાલો
ટાડો કરવી રહ્યો હમણાં. શું પૈસો શરબત કે
જો ઉનાળો છે એટલે શરબત જ પીવું પડે, ચા તો કઈ અત્યારે આપણે પીવી નહીં.
ચા છે અત્યારે અમારે બધાને છે ને ચા પીવાનો ટાઈમ છે. ચા મળશે, ચા મળશે.
ચા પીવાની તો તમે બધા ચા ચા મંગવી લો, મારે હાટું શરબત મંગવો.
નાઈટ મારું નહીં જવાનું, ચા જ આવશે તમારું તે.
કઈ નહીં તો ભાઈ હાલો જે મંગવે, ચા તો ચા ને શરબત તો શરબત હમણાં પી નાખીએ અને પછી આપણે કામે આવ્યા છીએ, ઓલું કંઈક લેવાનું. હાલો હમણાં પછી કહું. અહીંયા છે ને આપણે આવ્યા હતા આ વસ્તુ લેવા માટે, કોટ અને આ એક થેલો. કેમ કે પ્રદીપભાઈ ખર્ચો કર્યો પછી આપણે કઈ વારી ગણી ન કરાય
મેં તો લીધું છે પાંસઠ હજાર નું, પણ ભાડે આપું છું.
ભાડે.
એક દિવસ ત્રણસો રૂપિયા ભાડું,
તો આપણે છે ને અહીંથી ભાડે આ થેલો અને કોટ બધું લેવા આવ્યા છીએ. તમારે જોતું હોય તો ત્રણસો રૂપિયા ને ત્રણસો રૂપિયા બેયનું, બેયનું કે બે અલગ અલગ?
ત્રણસો રૂપિયા બે નો બે નો.
ઓકે, બે ભાઈ તમને ત્રણસો રૂપિયા મળી જશે. જો આ કોટ છે, આનું ખાસિયત શું છે કોટની?
આ માઇનસ દસ ડિગ્રીમાં કાયમ આવે તમારો કોટ, ટાઈટ લાગે નહીં આમાં.
માઇનસ દસ ડિગ્રી સુધી કામ આવે ને આમ હાવ હળવો.
હા હવે હળવો અને આ બેગ રહ્યું ઈ કેટલું પચાસ લીટરનું છે અને કંપનીનું છે, ટૂંકમાં પલળે નહીં, વોટરપ્રૂફ.
હમ ઓરિજિનલ વસ્તુ છે ટૂંકમાં.
હા, વોટરપ્રૂફ ટાઈપનું છે એવું.
હમ તો તો ભાઈ આવું છે ઓરિજિનલ વસ્તુ. અને હવે હાલો તમે મને કોમેન્ટ કરીને જણાવો કે આ બધું લઈને હું ક્યાં જવાનું હોય છે.
ભાઈ
જો કે ખબર તો પડી ગઈ છે, પણ તોય કોમેન્ટ કરો. હાલો રેડી.
ના પડ્યા છે યાર,
લીંબુ શરબતનો કઈ મેળ પડ્યો નહીં.
આવી ગયા હે.
પછી આ કઈ છે ઓરેન્જ ફેન્ટા, ફંટા ફંટા.
ફંટા ફંટા ફંટા
તો ભાઈ ફંટા લઈ લીધી છે. હાલો હવે છે ને ફંટા પી નાખવી.
ભલે, હાલો હાલો, આવજો.
સારું હાલો પ્રદીપભાઈ, લાવો ઓલે લીમડી બાજુ જ જાવ.
લીમડી બાજુ જાઓ હો ને, આપણું પાર્સલ લીમડી જાય તો લેતા જાઓ.
ના ના, તો લીમડી બાજુ નથી જતો.
વાહ ભાઈ વાહ.
ઓલો લાવો, હું જે લેવા આવ્યો તે તો લાવો.
ના ના, એ તો હું પકડી દઈશ, પાર્સલ કરી દઈશ.
ના ના, તો ભાઈ આના માટે આપણે આવ્યા હતા. એમાં નાખ્યો કોટ નાખ્યો હું અંદર અંદર અંદર.
આમાં બોલો, આમાં નાખ્યો કે અહીં નાખ્યો? ઠીક છે, હાલો, હાસવજો. તમારા ફોન કરતા આને હાસવજો.
કાંઈ વાંધો નહીં, હાલો ને. તો ચાલો હવે પાછા ઘર બાજુ. નહીં, હજી તો જસદણ જવાનું છે. આ જુઓ તમે, દેખાય છે ભીસા, થોડાક સેટ કરાવવાના છે. તો ભાઈ ફાઇનલી આપણે છે ને પહોંચી ગયા છીએ આ થોડાક આપણા ભીંસાને સેટ કરાવવા માટે. અને આ મહેશભાઈ રહ્યા ને ભાઈ હરિદ્વાર હતા અને મેં સ્પેશિયલી બોલાયા હરિદ્વારથી સેટ કરવા માટે. કા મહેશભાઈ?
ઓહો, હા, હું સીધો હરિદ્વારથી તમારા માટે જ આવ્યો છું. થોડોક વહેલો, નકર થાક્યો તો કીધું હવે જાવું નથી, પણ તમારે આગ્રહ હતો ને એટલે મેં કીધું ચાલો હવે સ્પેશિયલ તમારી માટે, નકર કાલ સવારથી કામ આપણું ચાલુ કરવું હતું, પણ તમારા આગ્રહને લીધે આજ આવી ગયો.
હમ કેમ કે કાલે મારે નીકળવાનું છે ને, તો તમારી વાટે જ હતો હું મહેશભાઈ.
ઓકે ડન, પાકું આપણે કરી નાખીએ.
કઈ નહીં, ચાલો તો હવે છે ને વાળને થોડાક સારા કરવી. મિત્રો મારે છે ને દાઢી ઉગતી નથી ને તોય હું દાઢી કરાવું, જો એ વાતનું મને ઘમંડ છે. ભાઈ મોઢા ઉપર છે ને આવું કંઈક મહેશભાઈ ચોંટાડી દીધું. મહેશભાઈ શું છે? શું સ્ક્રબિંગ?
આ છે સ્ક્રબિંગ. યસ,
ભાઈ મને તો છે ને આ બોલતાય નથી આવડતું, આવું કંઈક છે. આનાથી શું થશે?
તમારે લાઈટ આવી જશે.
લાઈટ લાઈટ આવશે. ચાલો જોઈએ કેવી લાઈટ આવે છે. તો ભાઈ ફાઇનલી આપણે છે ને જસદણથી ઘરે આવતા રહેશે ને ઘરે આવીને એકવાર નાહી લીધું, કેમ કે વાળ બાળ કપાયા હતા તો નાહવું પડે, એટલે આપણે નાહી લીધું. અને આ થેલો જો આપણે આ થેલો લેવા જ ગયા હતા, થેલો આવી ગયો. બાકી સામાન જો કપડાં બપડા બધું તૈયાર જ છે. આ બધાય કપડાં તો લગભગ નહીં લઈ જવાના હોય, પછી ખબર નહીં. હાલો ને પેકિંગ કરવી ત્યારે જોઈ લઈશું. આજે તો પેકિંગ થશે નહીં, કેમ કે હજી કાલનો આખો દિવસ બાકી છે. અને કાલે છે ને જેકભાઈ આપણા ઘરે આવે છે તો એને તેડવા જવાનું છે. તો પેકિંગ છે ને આપણે કાલે કરશું. બાકી વાળ બાળ કપાયા પછી જો કેવો લાગુ, રૂપાળો થઈ ગયો કે નહીં, જરાક કોમેન્ટ કરી દેજો. લ્યો હવે જોઈ લો, થઈ ગયો ને એકદમ મસ્ત મજાનો ડાગલા જેવો.
ઘર ભેગું થાને ભાઈ.
કંઈ વાંધો નહીં ભાઈ, આજના બ્લોગમાં છે ને આટલું જ રાખી. કાલે આપણે પેકિંગ કરશું, પ્લસ જેકભાઈને તેડવા માટે પણ જવાનું છે. હવે ક્યાં જવાનું છે એ મને નથી ખબર, એ જેકભાઈનો ફોન આવે ને પછી એ કાલના બ્લોગમાં તમે જોઈ લેજો ને. બાકી આજના બ્લોગમાં આટલું જ. અને હા જો અહીંયા દેખાડી દઉં, ભાઈ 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 જો શૂઝ બ્યુઝ બધું ધોઈને રેડી થઈ ગયું છે.
હું રેડી થઈ ગયો છું. હવે કાલે જેકભાઈ આવી જાય પછી કાલ રાતે જ અમારે નીકળવાનું છે. એ કાલના બ્લોગમાં બધું આવશે. બાકી આજના બ્લોગમાં આટલું જ. આજનો બ્લોગ તમને મજા આવી હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને ખાસ કરીને એ કોમેન્ટ જરૂર કરજો કે અમે કઈ બાજુ જવાના છે, કોને કોને ખબર પડી ગઈ છે. હાલો મળીએ નવા મસ્ત મજાના બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો. બાય.